આ ભૂજા લે.
ગુંડાભાઈ, મારી વાતો આપણો પેલા જુઓ. તમે એટલા તો હેડો છો, પણ કોઈ કિડનેપ કરી દેજે ને તો પાછું કરશો?
રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા.
અચ્છા.
એટલે મને કોણ ઉપાડી જાય? હું ગુંડો છું ને.
પણ આ તો મકઈ ફોડેલી છે.
એટલે એ કર્યું ફરી ખબર. એટલે મને કોઈને ઉપાડવાની તાકાત નહીં. સમ કરે મને કોઈ ઉપાય જ ના કે એટલો વજન છે મારો.
હું ઉપાડી દઉં.
મૂક લે પાછું, મૂક જલ્દી.
લે આ ગુંડાભાઈ જોવા જ ખરા, પણ આ રેત.
અલે વ અલે સર એક
ના, એટલે આ મકઈ ખાવા દેતા નહીં. ગમે તે કઈ ખાવી તો પડશે કે અમે લાયા તો ધોણી.
પેલ બાર હેડવા નહીં કીધું લે પેલા છે ને ઈ કને.
જો ગુંડાભાઈ પણ
એટલે હું એટલે
એટલે ગુંડાભાઈ, આપણા પતંગ નહીં લાવવાના?
હું એટલે
પતંગ પતંગ, બીજું કશું નહીં.
રોજ ખાતા હો મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. પતંગ પેલા તેદા બધા કાઢી મેલા હતા ને ફાડી કાઢ્યા હતા ને. હા, પતંગ લાવવાના નહીં, પતંગ લૂંટવાના છે આપણે.
તમે પતંગ લૂંટશો?
હું નહીં લે, તારે લૂંટવાના છે.
તાણ ઓવા હું ભૂલી ગયો તો હું ગુંડાભાઈ.
લૂંટે કે નહીં પતંગ?
ઉવા ઉવા લાગ તું. અરે ગુંડાભાઈ, પતંગ આવ્યો.
પકડ પકડ જલ્દી પકડ.
એટલે ગુંડાભાઈ જલ્દી.
એ
મેં
એ ટોપી અટ્ટા નહીં હો.
પતંગ લાય, લે લાય.
ગુંડાભાઈ પણ પેલો જોવા.
એ ટોપી કેટલી વખત ત્યાં મેકી દે પતંગ.
ઓય લે, તું આય લે.
અલી હા ગુંડાભાઈ પેલો ટોપી ક્યાં છે?
ઓ ગયા તું.
ઓ પતંગ હું એ પકડ્યો, મેકી દે સોનું મોનું.
ઓય લે,
મેં કે મજા નહીં આવે કઉ છું.
તને કહું છું લે, મજા નહીં આવે.
લે ગુંડાભાઈ પેલો આયો હું
બીવા તો નહીં લે.
પેલો હાલ તમારી ટોપી મેં કેમ કહેતો હતો આ પતંગ.
શું છે?
શું ચાલે તારે?
પતંગ હું પકડ્યો.
એટલે ઓકન નહીં પકડે પેલા પતંગ.
પતંગ તમે શેડો હું પકડ્યો એટલે શેડો પતંગ મારો કહેવાય.
એવું ના હોય લે. આ તો બોર જો મારા તો બોર, તું દોરી લઈ જા, પતંગ હું લઈ જાઉં.
મજા નહીં આવે ખરેખર, કશું મારા નહીં, બરોબર?
એ બધા ગુંડાભાઈ પણ આપણો
અલે ઉભો ને જો બંધ લે તું પણ.
ચો પતંગ?
અલે આ પતંગ મારો છે.
આમાં હું શેરી શેરી આવું, પતંગ તમારો ચોથી હોય?
અલે તું જો શેરી શેરી આવતો અમે પતંગ એટલે કપાઈને જતો હતો તે ઓ મારે પાછો.
લે ભાઈ આ પતંગ અમારો નહીં પાછો.
હા તો નહીં જ ને. આ ટોપી ચમ એમ કે હતા?
અને આ શી કર?
રોજ ખાતા મકાઈ કા ડુંડા, નામ એ મારા ગુંડા.
અચ્છા. હા પતંગ લાવો રે તમે લાવ.
પડી ખબર નહીં મરે.
ઘણી વખત હોભળ્યું આવું,
અલ્યા નહીં મરે તને પતંગ જા. અલ્યા લઈ જા લઈ જા લઈ જા લઈ જા.
અલ્યા
મજા નહીં આવે ખરેખર કહું તો છું.
હા હા ભાઈ તું હમ ને કરવા કરો.
અમારો પતંગ નહીં હોય ભાઈ, તું તાર લઈ જા.
અરે મળે નહીં, તમારો હોય કે ના હોય.
ના દોયડી ગુંડાભાઈ દોયડી
કાટ ટોપી દોરી કાટ.
હું ચાલે હું જા
તું તાર ભાઈ લઈ જા પતંગ. એ
લે એટલે તું
પતંગ. અરે ગુંડાભાઈ પણ એ ગુંડાભાઈ એ ગુંડાભાઈ મેકો પણ હું પેલો પતંગ લેતા આવું, પતંગ લેતા આવું.
લેતા જલ્દી જા.
ગુંડાભાઈ
પતંગ લેવા ગયા તારે એમ કીધું હોત કે પતંગ આ મારો છે તો એ ના લે લે.
પણ હું વળી કીધું છો આપણો, પણ હું કીધું છો આપણો પતંગ, આપણો પતંગ પણ નહીં, આપણો પતંગ તો
પણ તારા શું એમ કહેવાનું હતું? તારા શું એમ કહેવાનું હતું કે પતંગ અમારો નહીં? હા તારા શું એમ કહેવાનું હતું? એમ કે હું ભૂલ થઈ ગઈ લે.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
પતંગ જો લે પેલા મને સાથીમાં પકડવા મને મારવા તારા દખ તારા દખ.
ભૂલ થઈ જાય, પણ ભૂલ થઈ જાય ગુંડાભાઈ, બસ માફ કરી દો. હું આ લુકો ભાવ આ લુકો થાય ને, આ લુકો પતંગ આવે તો નહીં જવા દઉં ભાઈ.
હા એમ
આ લુકો પતંગ આવે તો તમે પકડીને હાલ દીધું. એ ભાઈ કોઈ નહીં થાય.
અલ્યા પતંગ લૂંટવાના છે અને કોઈ એમ કે ને કે પતંગ મારો છે તો તારે એમ કે પતંગ અમારો છે ભાઈ.
પણ હારા મૂકી ગયો ભાઈ.
હા, એનો હોય કે પછી ગમે તેનો હોય, પતંગ હોય ને પકડવા જઈએ ને તો પતંગ કહેવાનું કે અમારો જ છે.
પણ ગુંડાભાઈ પેલો તમને મારતો હતો.
હેડ
અલીખોર થાય ને પતંગ આપણો જ.
લેતા.
પણ ગુંડાભાઈ એવું થયું?
લઈ લે, લઈ લે જલ્દી. રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. લઈ લે જલ્દી. આ રહ્યો. એમાં વાત પર કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો છો. અને જો કચરો ગમે તો ના નાખાય, ફરી ખબર સ્વચ્છતા જાળવો. લે જલ્દી, આ ચલી રહી ગુસા મૂકી દે. એટલે આવું કરી લે. આ કચરા પેટી શું લે?
ગુજામ મેં
હું કચરા પેટી શું આમ જોજે. રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. કાગુતા મૂકવાનું કીધું તું. લે લે જલ્દી.
ભૂલી ગયો તો
ભૂલી ગયો તે ખબર નહીં પડતી.
ભાઈ.
બસ
અમે છે ને જેટલા પતંગ આવશે ને એટલા આપણા જ.
એમ
પેલો ભાઈ ખાલી હતો.
બરોબર.
હા હોય પડી ના થાય કે આ મેન્યુ ગુજામ હોય આટલે.
ઓવો ઓવો પતંગ આવા જલ્દી દોર.
લે ગુંડાભાઈ આવી લીલું.
અલે એમ નહીં જવાનું, આમ દોર કી બાદ આવશે. આવું કરી લે.
ઉભા હું પતંગ પાડું.
જલ્દી કર. જો પતંગ ફાટે ને તો તું જો પડી ખબર
પણ આમ ફાટી જાય પતંગ તો હું શું કરું?
માર પડશે તને.
હાર નહીં ફાટવા દઉં પતંગ ભાઈ.
આવું કરી લે.
તૂટી ગયું ગુંડાભાઈ, પણ તૂટી ગયું આમ દોયડું, હું એવું કરું?
રોજ ખાતા મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. લેબડી પર સર ને પતંગ ભૂલ પાછો લાવી યાર મને.
એટલે તારી હું તો ખેંચ્યું ના તો હારું તું દોયડું. હવે મારા ધર ઉપર છે લેબડી ઉપર.
જલ્દી લાય દોરી હું બેઠું.
પણ એક કામ કરે ગુંડાભાઈ, જો મારી વાત સાંભળો, આ પતંગમાં કોઈ શાર નહીં, આપણે બીજો પતંગ આવે ને એનો પકડીએ.
ના ના, જબર શકતો તો લે પતંગ જબર શકતો તો.
હા એ તો આપણે લાગા ગઈ એવું.
એટલે હું કહું તું કેમ મારે કરવા જાવ ને?
ના ના પતંગ પાડું.
હા, આ એક તો મારો ગુંડો બની જાય.
એ ગુંડાભાઈ જલ્દી
હું ચાલે
જલ્દી આવો,
હું થયું કે
જલ્દી જલ્દી ધર આવજો. હે ઉવા ઉવા
ઈકણ આવું?
બોલ લે. લે ગોડા બૂટ પહેરીને તો લેબડી પર ઉલ્યા સર્યો છું તું.
શેમ?
અલે આ ભૂઈ પર તો ભાગી ગયા ભાગી, અને એક તને દવાખાને લીધા પૈસા નહીં.
અને ગુંડાભાઈ તમે તો ચપ્પલ પહેર્યા હતા.
અલે એના ચપ્પલ ક્યાં, તારા બૂટ કેવો હોય ફરી ખબર? મને બોલાય શું કહે?
લે ગુંડાભાઈ, આ પેલો પતંગ જોજો, થોડોક ફાટે તો ચાલશે કે પછી બીજો પકડવા જવું પતંગ? આ પેલ બાકી આ
તે મને વાયકા ના પતંગ જોવા માટે વાયકા બોલાય છે એમ ને.
ઉવ્વ, તાર બીજું હોય તો હું કોઈ ખાવાનું છે તે બોલાવું. પતંગ ફાટી જો પછી મને ના કહેતા ફાડી નાખ્યો પતંગ.
અલે પણ મારી વાત પર જો તું એટલે ભૂઈ રે પતંગ બતાવે જ ને તો હું જોઈ લો કે આટલું પાટલું ચાલશે.
પછી તમે કહો તો એક ને એક પતંગ રવા દઈને કીધું હોત કે પતંગ ફાટેલો છે તો હું માનું.
હા તું ડાયો હો, તું ડાયો, તું ગુંડા ચાલે.
હા તું બરોબર. અમુક ખેડ લઉં,
હવ ખેલ લે,
આ એવું ભરવાનું છે.
જોજો બુક આવ કરી દે.
ગુંડાભાઈ પતંગ ફાટી ગયો.
હાડ વધો નહીં, એ તો ભૂઈ જઈને આપણે સર ડબલા કહી દેવું.
હા તો વાંધો નહીં.
મૂકીને જાઓ અતરાક જીપાવ ઉતર રાખ રાખ હું.
હા
લાલભા તો આકામ પતંગ આવતો હતો તે ટપ્પુ તો એવો ભય પડે તે પતંગ જતો રહ્યો.
અલે હા. હા. અલે પણ તારે શું દોડવાને આવે છે કણ પતંગ છેડી?
પણ લાલબા એ પહાણ પહાણ જતો તો વધારે આગો નતો.
હું પાણ એમ ના દોડવાનું હોય લે. એટલે uttrayan આવશે નજીક એટલે લાવશું વળી ગામમાંથી. બોલો.
એ આપડે ગેસ આટો રહે ને.
માર દેવા આપડે ગેસ હતો તે.
એટલે પતંગ લઈ ગયા પેલા.
કોણ લઈ ગયું? અરે હા તારી.
ના ના બીજાનો પતંગ હશે લે કોકનું. રોજ ખાતા મકા કા ડુંડા નામ હે મેરા ગુંડા પીને થી દોઈને આયા રોડ પરથી પકડા પીને જાવ કણે મેં દોઈને બેઠી પીને ઉભા રહ્યા લેબડી પર સર્યા પતંગ લઈ ગયું કોક બીજું.
પણ આમ છોકરો પતંગ
અલે આ બધું તારું જ છે લે.
પણ
ભલે તને નાનાથી ભાઈ પતંગ નહીં નહીં મૂકવાનું, નહીં મૂકવાનું, પતંગ નહીં મૂકવાનું.
નહીં, પણ ગુંડાભાઈ મારી વાત સાંભળો. બે કોણ હતું? ઉપર હું હતો, એના નેસા કોણ હતું?
નેસે કોણ હતું?
તમે હતા આટલા જ.
અલે અધમાં હતું, પણ અધમાં ડાયરેક્ટ મારા મનો પતંગ આપણો નહીં, ફરી ખબર?
તો
એટલે હું વળી કીધું આપણો પતંગ નહીં હોય, એટલે કીધું હો લઈ જતા, પણ હું તારા લે કેવું ના પડે, પતંગ બરી જો ગુંડા ભાઈ.
પણ હું તો તમે હતા એટલે હું લ્યા બોલું.
એવું થોડું હોય કે બરી જો એટલે પતંગ ના બોલવાનું હોય.
આમ તમે ન્યાસા હતા તો જેમ મોઢાથી મને કહેવાનું કે છોકરો પતંગ રવા દો,
ભલે તો મારી વાત પર આમાં પેલા બે છોકરો પતંગ લઈ લીધો. આમ હું એમ જ કયો કે પતંગ તમે લેશો નહીં, પતંગ મારો છે. તો પેલા મોટા ભાઈ હતા એવું કે ખબર હે કે આરા છોકરાને પતંગ લેવા દેતા નહીં, આમ પતંગની જેટલી હાય છે, ફરી ખબર? આમ જો લે, આમ હું એ કયો પણ લે છોકરાને ખબર ના પડે પતંગ ના લઈ જાય હોવાનું.
તો પત રવા દો કે તારા છોકરો લઈ ગયો પતંગ. અમે હું.
હા એટલે હતું ને. લે આ પતંગ આવે, જલ્દી દોર.